ઓમ શાંતિ. 28/9/2025. આજના અવ્યક્ત બાપદાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 15/2/2007. અલબેલાપણા, આલસ્ય, આળસ અને બહાનાબાજીની ઊંઘથી જાગવું જ શિવરાત્રિનું સાચું જાગરણ છે. આજે બાપદાદા વિશેષ પોતાના ચારેય તરફના અતિ લાડલા, અતિ સિકીલધા, પરમાત્મા પ્યારના પાત્ર બાળકોથી મળવા અને વિચિત્ર બાપ બાળકોનો બર્થડે મનાવવા આવ્યા છે. તમે બધા પણ આજે વિશેષ વિચિત્ર બર્થડે મનાવવા આવ્યા છો ને? આ બર્થડે આખા કલ્પમાં કોઈનો પણ નથી હોતો. ક્યારેય પણ નહીં સાંભળ્યું હશે કે બાપ અને બાળકોનો એક જ દિવસમાં બર્થડે હોય. તો આપ બધા બાપના બર્થડે મનાવવા આવ્યા છો કે બાળકોનો પણ મનાવવા આવ્યો છો? કારણ કે આખા કલ્પમાં પરમાત્મા બાપ અને પરમાત્મા બાળકોનો એટલો અથાહ પ્યાર છે જે જન્મ પણ સાથે સાથે છે. બાપને એકલા વિશ્વ પરિવર્તનનું કાર્ય નથી કરવાનું, બાળકોની સાથે સાથે કરવાનું છે. આ અલૌકિક સાથે રહેવાનો, અલૌકિક સાથે રહેવાનો પ્યાર, સાથી બનવાનો પ્યાર આ સંગમ યુગ પર જ અનુભવ કરો છો. બાપ અને બાળકોનો એટલો ગહેરો પ્યાર છે. જન્મ પણ સાથે છે અને રહો પણ ક્યાં છો? એકલા કે સાથે? દરેક બાળક ઉમંગ ઉત્સાહથી કહે છે કે અમે બાપની સાથે કમ્બાઇન્ડ છીએ. કમ્બાઇન્ડ રહો છો ને? એકલા તો નથી રહેતા ને? સાથે જન્મ છે, સાથે રહો છો અને આગળ પણ શું વાયદો છે? સાથ છે, સાથ સાથે છીએ, સાથે રહીશું, સાથે ચાલીશું પોતાના સ્વીટ હોમમાં. એટલો પ્યાર કોઈ બીજા બાપ અને બાળકોનો જોયો છે? કોઈ પણ બાળક હોય, ક્યાંય પણ છે, કેવો પણ છે, પરંતુ સાથે છે અને સાથે જ ચાલવા વાળા છે. તો એવો આ વિચિત્ર અને પ્યારાથી પ્યારો જન્મદિવસ મનાવવા આવ્યા છે. ચાહે સન્મુખ મનાવી રહ્યા છો, ચાહે દેશ વિદેશમાં, ચારેય તરફ એક જ સમયે સાથે સાથે મનાવી રહ્યા છે. બાપ દાદા ચારેય તરફ જોઈ રહ્યા છે કે કેવા બધા બાળકો ઉમંગ ઉત્સાહથી દિલ જ દિલમાં વાહ બાબા વાહ વાહ બાબા, વાહ બાબા, વાહ બર્થડેના ગીત ગાઈ રહ્યા છે. જો સ્વિચ ખોલે છે તો ચારેય તરફની અવાજ, દિલની અવાજ, ઉમંગ ઉત્સાહની અવાજ બાપ દાદાના કાનોમાં સંભળાઈ દઈ રહ્યો છે. બાપ દાદા બધા બાળકોના ઉત્સાહને જોઈ બાળકોને પણ પોતાના દિવ્ય જન્મની પદમ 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 ગુણા બધાઈઓ મુબારક આપી રહ્યા છે. વાસ્તવમાં ઉત્સવનો અર્થ જ છે ઉમંગ ઉત્સાહમાં રહેવું. તો તમે બધા ઉત્સાહથી આ ઉત્સવ મનાવી રહ્યા છો. નામ પણ ભક્તોએ શિવરાત્રી રાખ્યું છે. આજે બાપ દાદા તે ભક્ત આત્માઓને મુબારક આપી રહ્યા હતા, જેમણે તમારા આ વિચિત્ર જન્મ દિવસને મનાવવાની કોપી ખૂબ સારી કરી છે. આપ જ્ઞાન અને પ્રેમ રૂપમાં મનાવો અને તે ભગત આત્માઓએ ભાવના શ્રદ્ધાના રૂપમાં તમારા મનાવવાની કોપી કરી છે. તો આજે તે બાળકોને મુબારક આપી રહ્યા હતા કે કોપી કરવામાં સારો પાર્ટ ભજવ્યો છે. કોપી કરવાની પણ તો અકલ જોઈએ ને. મુખ્ય વાત તો બાબા કહે છે, મુખ્ય વાત તો આ દિવસે ભક્ત લોકો પણ વ્રત રાખે છે. તે વ્રત ખાવા પીવાનું રાખે છે. ભાવનામાં વૃત્તિને શ્રેષ્ઠ બનાવવાના માટે વ્રત રાખે છે. એમને દરેક વર્ષે રાખવું પડે. અને તમે કયું વ્રત લીધું? એક જ વાર વ્રત લો છો, વર્ષ વર્ષ વ્રત નથી લેતા. એક જ વાર વ્રત લીધું પવિત્રતાનું. બધાએ પવિત્રતાનું વ્રત લીધું છે. પાક્કું લીધું છે? જેમણે પાક્કું લીધું છે તે હાથ ઉઠાવો. પાક્કું? થોડું પણ કાચું નહીં, પાક્કું? અચ્છા, બીજો પણ પ્રશ્ન છે. સારું વ્રત તો લીધું, મુબારક હો, પરંતુ અપવિત્રતાના મુખ્ય 5 સાથી છે, ઠીક છે ને? કાંધ હલાવો. અચ્છા, પાંચેયનું વ્રત લીધું છે કે 2 3નું લીધું છે?
કારણ કે જ્યાં પવિત્રતા છે ત્યાં જો અંશ માત્ર પણ અપવિત્રતા છે તો શું સંપૂર્ણ પવિત્ર આત્મા કહેવામાં આવશે? અને આ બ્રાહ્મણ આત્માઓની તો પવિત્રતા બ્રાહ્મણ જન્મની પ્રોપર્ટી છે, પર્સનાલિટી છે, રોયલ્ટી છે. તો ચેક કરો કે મુખ્ય પવિત્રતાના ઉપર તો અટેન્શન છે, પરંતુ સંપૂર્ણ પવિત્રતાના માટે બીજા પણ જે સાથી છે એને હલકા તો નહીં છોડ્યા છે? નાનાથી પ્યાર રાખ્યો છે અને મોટાને ઠીક કર્યા છે. તો શું બાપની છુટ્ટી છે કે બીજા જે ચાર છે એને ભલે સાથી બનાવો? પવિત્રતા માત્ર બ્રહ્મચર્યને નથી કહેવામાં આવતું, પરંતુ બ્રહ્મચર્યની સાથે બ્રહ્મચારી બનવું, અર્થાત પવિત્રતાનું વ્રત પાલન કર્યું. ઘણા બાળકો રૂરિહાનમાં કહે છે, રૂરિહાન તો બધા કરે છે ને, ખૂબ મીઠી મીઠી વાતો કરે છે. કહે છે બાબા મુખ્ય તો સારું છે ને, બાકી નાના નાનાને, બાકી નાના નાના એમ જ ક્યારેક સંકલ્પમાં મનસામાં આવી જાય છે, મનસામાં આવે છે, વાચામાં નથી આવતા. અને મનસાને તો કોઈ જોતું નથી. અને પછી કોઈ પછી કહે છે કે નાના નાના બાળકો થી પ્યાર હોય છે ને, તો આ ચારેયથી પણ પ્યાર થઈ જાય છે. ક્રોધ આવી જાય છે, મોહ આવી જાય છે, ઈચ્છતા નથી આવી જાય છે. બાપ દાદા કહે છે કોઈ પણ આવે છે તો પોતાનો દરવાજો ખુલ્લો છે ત્યારે આવે છે ને, તો દરવાજો ખોલ્યો કેમ છે? કમજોરીનો દરવાજો ખોલ્યો છે તો કમજોરીનો દરવાજો ખોલવો અર્થાત આહવાન કરવું. તો આજના દિવસે બાપનો અને પોતાનો બર્થડે તો મનાવી રહ્યા છો, પરંતુ જે જન્મતા જ વ્રતનો વાયદો કર્યો છે, પહેલો પહેલો વરદાન બાપને બાબા કહે છે, પહેલું પહેલું વરદાન બાપે કયું આપ્યું છે યાદ છે? બર્થડે નું વરદાન યાદ છે? શું આપ્યું? પવિત્ર ભવ, યોગી ભવ. બધાને વરદાન યાદ છે ને? યાદ છે? ભૂલી તો નથી ગયા? પવિત્ર ભવનું વરદાન એકને નથી આપ્યું.
એકનું જ નથી આપ્યું, પાંચેયનું આપ્યું છે. તો આજે બાપ દાદા શું ઈચ્છે છે? બર્થડે મનાવવા આવ્યા છો, બાપનો પણ મનાવવા આવ્યા છો, શિવરાત્રી મનાવવા આવ્યા છો, તો બર્થડેની સોગાત લાવ્યા છો કે ખાલી હાથે આવ્યા છો? 70 વર્ષ સ્થાપનાના સમાપ્ત થવા જઈ રહ્યા છે. યાદ છે ને 70 વર્ષ? વિચારો, ચાહે તમે પાછળથી આવ્યા છો, પરંતુ સ્થાપનાના તો 70 વર્ષ થઈ ગયા ને. ચાહે અત્યારે આવ્યા છો, પરંતુ સ્થાપનાના કર્તવ્યમાં તમે બધા સાથી છો ને? સાથી તો છો ને? ચાહે આજે પહેલી વાર આવ્યા છે, જે મધુબનમાં પહેલી વાર મળવા આવ્યા છે તે લાંબો હાથ ઉઠાવો. અચ્છા, તમે બધાને ચાહે અત્યારે 1 વર્ષ પૂરું થયું છે, 2 વર્ષ થયું છે, બાબા કહે છે, પરંતુ પોતાને શું કેવડાવો છો? બ્રહ્મા કુમાર, બ્રહ્મા કુમારી કે પુરુષાર્થ કુમાર કુમારી? શું કેવડાવો છો? કોઈ પોતાને પુરુષાર્થી કુમાર કહે છે શું? બ્રહ્મા કુમારની સાઈન લગાવો છો, સિગ્નેચર કરો છો, સહી કરો છો, બધા બીકે લખો છો કે પછી પીકે લખો છો? પુરુષાર્થી કુમાર. તો વાયદો શું છે? સાથ રહીશું, સાથે ચાલીશું, કમ્બાઇન્ડ રહીશું. તો કમ્બાઇન્ડમાં સમાનતા તો જોઈએ ને. આજના 70 વર્ષનો ઉત્સવ તો મનાવતા આવ્યા છો. બાપ દાદાએ જોયું છે, જે પણ ઝોન સેવાનો ટર્ન આપે છે તે 70 વર્ષનો સન્માન સમારોહ મનાવે છે. બધા મનાવે છે ને? બસ માત્ર નાની નાની ગિફ્ટ આપી દે છે બસ. પરંતુ આજ એક તો બર્થડે છે. બાબા કહે છે મનાવવા આવ્યા છો ને, પાક્કું છે ને? બર્થડે પણ મનાવી રહ્યા છે, તો એમાં સોગાત શું આપશો? ટ્રે આપી દેશો, ચાદર આપી દેશો? શું સોગાત લાવ્યા છો? ચાલો ચાંદીનો ગ્લાસ આપી દેશો. પરંતુ આજનો દિવસ બાપ દાદાની શુભ આશા છે. પોતાના આશાઓના દીપક બાળકો પ્રત્યે તે શુભ આશા કઈ છે બતાવે?
બતાવવું કે સંભળાવવું એટલે શું? એક કાનથી સાંભળવું અને દિલમાં સમાવી દેવું એવું? નીકાળશો તો નહીં ને, કાઢશો તો નહીં ને, એટલું તો નથી ને, પરંતુ દિલમાં જ સમાવી દે છે. તો આજના દિવસે આ શુભ આશા બતાવે. પહેલી લાઈન વાળા બોલો, કાંધ હલાવો ટીચર્સ, કાંધ હલાવો. અચ્છા, ઝંડો હલાવી રહ્યા છે. ડબલ ફોરેનર્સ બતાવો. પોતાને બાંધવા પડશે ત્યારે કહો હા, એવું એમ જ નહીં કહી દો, કારણ કે 70 વર્ષ તો બાપ દાદાએ પણ અલબેલાપણું, આળસ અને બહાનાબાજીના ખેલ જોઈ લીધા. ચાલો 70 નહીં તો 50, 40, 30, 20 વર્ષ થયા, પરંતુ આટલો સમય તો આ ત્રણ ખેલ બાળકોના ખૂબ જોયા. તો આજના દિવસે ભક્ત જાગરણ કરે છે, સૂતા નથી. તો આ બાળકોનું જાગરણ કયું છે? કઈ ઊંઘમાં વારંવાર સૂઈ જાઓ છો? અલબેલાપણું, આળસ અને બહાનાબાજીની ઊંઘમાં આરામથી સૂઈ જાય છે. તો આજે બાપ દાદા ત્રણ વાતોનું દરેક સમય જાગરણ જોવા ઈચ્છે છે. ક્યારેય પણ જુઓ, ક્રોધ આવે છે, અભિમાન આવે છે, લોભ આવે છે. કારણ શું બતાવે છે? બાપ દાદા એક ટ્રેડમાર્ક, બાપ દાદાને એક ટ્રેડમાર્ક જોવામાં આવે છે. કોઈ પણ વાત હોય છે ને, તો શું કહે છે? આ તો ચાલે છે, ખબર નહીં કોણે ચલાવ્યું છે, પરંતુ શબ્દ આ જ કે છે, આ તો થાય જ છે, આ તો ચાલે જ છે, આ કોઈ નવી વાત થોડી છે, આ તો થાય જ છે. આ શું છે? અલબેલાપણું નથી? આ પણ તો કરે છે. મેજોરિટી ક્રોધથી બચવાના માટે આ કર્યું ત્યારે થયું, મેં ગલત કર્યું એ નથી કહેતા, આણે આવું કર્યું ને, આ થયું ને, એટલે ક્રોધ થયો. બીજા પર દોષ રાખવો ખૂબ સહજ છે. આ ન કરે ને તો નહીં થશે, અને બાપ દાદાએ જે કહ્યું તે નથી થતું, તે કરે તે થશે. બાપની શ્રીમત પર શું ક્રોધને નથી ખરી ખતમ કરી શકતા? આજકાલ ક્રોધનું બાળક રોબ, રોબ પણ અલગ અલગ પ્રકારના છે. તો શું આજે ચારેયનું પણ વ્રત લેશો? જે પહેલી વાતનું વિશેષ દ્રઢ સંકલ્પ મેજોરિટીએ કર્યો છે, શું એમ જ ચારનો પણ સંકલ્પ કરશો?
આ બહાનું નહીં આપતા. આણે આ કર્યું ત્યારે મારાથી થયું, અને બાપ દાદાજી વારંવાર કહે છે તે યાદ નથી, તેણે જે કર્યું તે યાદ આવી ગયું. તો આ બહાનાબાજી થઈને. તો આજે બાપ દાદા બર્થડેની ગિફ્ટ ઈચ્છે છે આ ત્રણ વાતો જે ચારને હલકી કરી દે છે. સંસ્કારનો સામનો તો કરવાનો જ છે. સંસ્કારનો સામનો નહીં, આ પેપર છે. એક જન્મનું ભણવાનું અને આખા કલ્પની પ્રાપ્તિ. અડધો કલ્પ રાજ્ય ભાગ્ય, અડધો કલ્પ પૂજ્ય, આખા કલ્પની એક જન્મમાં પ્રાપ્તિ. એ પણ નાનો જન્મ, ફૂલ જન્મ નથી, નાનો જન્મ છે. તો શું હિંમત છે? જે સમજે છે હિંમત રાખીશું જરૂર. એવું નહીં પુરુષાર્થ કરીશું, અટેન્શન રાખીશું, શું શું નહીં જોઈએ, ગે ગે નહીં જોઈએ. નાના બાળકો નથી, 70 વર્ષ પૂરા થઈ રહ્યા છે, તે તો 3-4 મહિનાના બાળક ગે ગે કરે છે. તો આપ બાપના સાથી છો નહીં, વિશ્વ કલ્યાણકારી છો. એને તો 70 વર્ષ પૂરા થઈ ગયા છે. બાપ દાદા હાથ નથી ઉઠાવરાવતા, કારણ કે બાપ દાદાએ જોયું છે હાથ ઉઠાવીને પણ ક્યારેક ક્યારેક અલબેલા થઈ જાય છે. તો શું સમજો છો કે કંઈ પણ થઈ જાય, પહાડ જેવો પેપર પણ આવી જાય, પરંતુ પહાડને પણ રૂ બનાવી દઈશું, એવો દ્રઢ સંકલ્પ કરવાની હિંમત છે? કારણ કે સંકલ્પ ખૂબ સારા કરો છો, બાપ દાદા પણ ખુશ થઈ જાય છે જે સમયે સંકલ્પ કરો છો. પરંતુ છે શું, 70 વર્ષ તો હલકા છોડી દીધા, પરંતુ બાપ દાદા જોઈ રહ્યા છે કે સમયનો કોઈ ભરોસો નથી. અને આ જ્ઞાનના આધાર પર દરેક પુરુષાર્થની વાતમાં ઘણા સમયનો હિસાબ છે, ભૂતકાળનો હિસાબ છે. અચ્છા, અત્યારે અત્યારે કરી લઈશું, પરંતુ ઘણા સમયનો હિસાબ છે. કારણ કે પ્રાપ્તિ દરેક શું ઈચ્છે છે? અત્યારે હાથ ઉઠાવડાવે છે, કોઈ રામ સીતા બનશે? તો રામ સીતા બનવા ઈચ્છે છે તે હાથ ઉઠાવો. રાજાઈ મળશે. કોઈ હાથ ઉઠાવી રહ્યા છે રામ સીતા બનાવવામાં?
લક્ષ્મીનારાયણ નહીં બનશો? ડબલ ફોરેનર્સમાં કોઈ હાથ ઉઠાવે છે? કોઈ નહીં. જ્યારે ઘણા સમયના ભાગ્યને પ્રાપ્ત કરવા ઈચ્છો છો, લક્ષ્મીનારાયણ બનવું અર્થાત ભૂતકાળનું રાજ્ય ભાગ્ય પ્રાપ્ત કરવું, તો ભૂતકાળની પ્રાપ્તિ છે તો દરેક વાતમાં બહુ ઘણા સમયનો જોઈએ ને. અત્યારે 63 જન્મનો ઘણા સમયના સંસ્કાર છે, તો કહો છો ને અમારો ભાવ નથી, ભાવના નથી, સંસ્કાર છે 63 જન્મના, તો ઘણા સમયનો હિસાબ છે ને. એટલે બાપ દાદા આ જ ઈચ્છે છે કે સંકલ્પમાં દ્રઢતા હોય, દ્રઢતાની જ કમી થઈ જાય છે, થઈ જશે, ચાલે છે, ચાલવા દો, કોણ બન્યું છે. અને એક તો ખૂબ સારી વાત બધાને આવડે છે, બાપ દાદાએ વાતો નોટ કરી છે, પોતાની હિંમત નથી હોતી ને તો કહે છે મહારથી પણ એવું કરે છે, અમે કર્યું તો શું થયું? પરંતુ બાપ દાદા પૂછે છે કે શું જે સમયે મહારથી ગલતી કરે છે એ સમયે મહારથી છે? તો મહારથીનું નામ કેમ ખરાબ કરો છો? એ સમયે તે મહારથી છે જ નહીં. તો મહારથી કહીને પોતાને કમજોર કરવા આ પોતાને દગો આપવો છે. બીજાને જોવાનું સહજ હોય છે, પોતાને જોવામાં થોડી હિંમત જોઈએ. તો આજે બાપ દાદા હિસાબનો કિતાબ ખતમ કરવાની ગિફ્ટ લેવા આવ્યા છે. કમજોરી અને બહાનાબાજીનો હિસાબ કિતાબનો ખૂબ મોટો બુક છે, કિતાબ છે, પુસ્તક છે, એને ખતમ કરવાનું છે. તો દરેક જે સમજે છે અમે કરીને બતાવીશું, કરવાનું જ છે, ઝૂકવાનું જ છે, બદલવાનું જ છે. પરિવર્તન સેરેમની, બાબા કહે છે પરિવર્તન સેરેમની મનાવવાની જ છે. જે સમજે છે સંકલ્પ કરીશું તે હાથ ઉઠાવો. દ્રશ્ય કે ચાલુ? ચાલુ સંકલ્પ પણ હોય છે અને દ્રઢ સંકલ્પ પણ હોય છે. તો આપ બધાએ દ્રઢ ઉઠાવ્યો છે? દ્રઢ ઉઠાવ્યો છે? મધુબનવાળા મોટો હાથ ઉઠાવો. અહીંયા સામે મધુબનવાળા બેઠા છે, ખૂબ નજીક બેસવાનો ચાન્સ છે. પહેલી સીટ મધુબનવાળાને મળે છે. બાપ દાદા ખુશ છે. પહેલા બેઠા છો, પહેલા જ રહેજો. તો આજે આજની ગિફ્ટની બાબા કહે છે આજની ગિફ્ટ તો ખૂબ સુંદર છે ને, બઢિયા છે ને. બાપ દાદાને પણ ખુશી છે, કારણ કે આપ એક નથી, આમ તમારી પાછળ તમારી રાજધાની છે, તમારી રોયલ ફેમિલી, તમારી રોયલ પ્રજા, પછી દ્વાપરથી તમારા ભક્ત, સતો રજો તમો ગુણી તને ત્રણેય પ્રકારના ભક્ત તમારી પાછળ લાંબી લાઈન છે. જે તમે કરશો તે તમારી પાછળવાળા કરે છે. તમે બહાનાબાજી આપો છો તો તમારા ભક્ત પણ, બાબા કહે છે તમારા ભક્ત પણ શું કરે છે? કોપી કરે છે, બહાનાબાજી કરે છે. અત્યારે બ્રાહ્મણ પરિવાર પણ તમને જોઈને ઉલટી કોપી કરવામાં તો હોશિયાર હોય છે ને. તો અત્યારે દ્રઢ સંકલ્પ કરો, સંસ્કારોનો ટક્કર હોય, સ્વભાવનો મતભેદ હોય, ત્રીજી વાત કમજોરોની હોય છે. કોઈને કોઈની ઉપર જૂઠી વાત કહી દીધી તો ઘણા બાળકો કહે છે અમને વધારે ક્રોધ આવે છે જૂઠ પર, પરંતુ સાચા બાપથી વેરીફાઈ કરાવ્યું. સાચા બાપ, બાબા કહે છે સાચા બાપ તમારી સાથે છે તો બધી જૂઠી દુનિયા એક તરફ હોય અને એક બાપ તમારી સાથે છે. બાબા કહે છે વિજય તમારી નિશ્ચિત થયેલી છે, કોઈ તમને હલાવી નહીં શકશે, કારણ કે બાપ તમારી સાથે છે. કઈ રહ્યા છે જૂઠ છે, તો જૂઠને તો જૂઠ જ. બાબા કહે છે વિજય તમારી છે, બાબા આપણી સાથે છે, કહી રહ્યા છે જૂઠ છે તો જૂઠને જૂઠ જ કરી દો ને, બઢાવો છો વધારો છો કેમ? તો બાપને બહાનાબાજી સારી નથી લાગતી. આ થયું, આ થયું, આ થયું, આ થયું થયુંના ગીત હવે સમાપ્ત થવા જોઈએ. સારું થયું, સારું થશે, સારું રહેશે, સારું બધાને, સારા બધાને બનાવીશું, સારું સારું સારુંના ગીત ગાઓ. તો પસંદ છે, પસંદ છે? બહાનાબાજીને ખતમ કરશો, કરશો? બંને હાથ ઉઠાવો. જે સારી રીતે બાબા કહે છે જે સારી રીતે હલાવો. અચ્છા, જોવાવાળાને વાળા પણ હાથ હલાવી રહ્યા છે, ક્યાંય પણ જોઈ રહ્યા છે, હાથ હલાવો. આપ તો હલાવી રહ્યા છો. અચ્છા, હવે નીચે કરો. હવે પોતાના પરિવર્તનની તાળી વગાડો. બધાએ જોરદાર તાળી વગાડી. અચ્છા, હવે દરેક એક મિનિટના માટે દ્રઢ સંકલ્પ સ્વરૂપમાં બેસો કે બાનાબાજી, આળસ, અલબેલાપણાને દરેક સમય દ્રઢ સંકલ્પમાં દ્વારા સમાપ્ત કરી ઘણા સમયનો હિસાબ જમા કરવાનો જ છે. કંઈ પણ હોય, કંઈ પણ કંઈ નહીં જોયું છે, પરંતુ બાપના દિલ તખ્ત નશીન બન્યા છીએ ને, વિશ્વના તખ્ત નશીન બનવાનું જ છે. આ દ્રઢ સંકલ્પ સ્વરૂપમાં બધા બેસો. અચ્છા, ચારેય તરફના ઉમંગ ઉત્સાહને અનુભવમાં રહેવાવાળા, દ્રઢ સંકલ્પ, સદા દ્રઢતા, સફળતાની ચાવીને કાર્યમાં લગાવવાવાળા, સદા બાપના સાથ અને દરેક કાર્યમાં સાથી બની રહેવાવાળા, સદા એકનામી અને ઇકોનોમી એકાગ્રતા સ્વરૂપમાં આગળથી આગળ ઉડતા રહેવાવાળા, બાપ દાદાના અતિ લાડલા સિકીલધા વિશેષ બાળકોને બાપ દાદાના વિશે યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: હદની સર્વ ઈચ્છાઓનો ત્યાગ કરવાવાળા સાચા તપસ્વી મૂરત ભવ. હદની ઈચ્છાઓનો ત્યાગ કરી સાચા સાચા તપસ્વી મૂરત બનો. તપસ્વી મૂરત અર્થાત હદની ઈચ્છા માત્રમ અવિદ્યારૂપ. જે લેવાનો સંકલ્પ કરે છે તે અલ્પકાળના માટે લે છે, પરંતુ સદાકાળના માટે ગુમાવે છે. તપસ્વી બનવામાં વિશેષ વિઘ્ન રૂપ આ આળસ અલબેલાપણાની ઈચ્છાઓ છે. પરંતુ આ હવે તપસ્વી મૂરત બનવાનું સબૂત આપો, અર્થાત હદના માન શાનના લેવતાપણાનો ત્યાગ કરી વિધાતા બનો. જ્યારે વિધાતાપણાનો સંસ્કાર ઇમર્જ હશે ત્યારે અન્ય બધા સંસ્કાર સ્વતઃ દબાઈ જશે. સ્લોગન છે, કર્મના ફળની સૂક્ષ્મ કામના રાખવાની પણ. બાબા કહે છે, કર્મના ફળની સૂક્ષ્મ કામના રાખવી પણ ફળને પાકવાના પહેલા જ ખાઈ લેવું છે. અવ્યક્ત ઈશારા. પાપ કટે હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળારૂપ બનાવો. પાપ કટેશ્વર કે પાપ હરણી ત્યારે બની શકો છો જ્યારે યાદ જ્વાળારૂપ હશે. આ યાદ દ્વારા અનેક આત્માઓની નિર્બળતા દૂર થશે. આના માટે દરેક સેકન્ડ, દરેક શ્વાસ બાપ અને આપ કમ્બાઇન્ડ થઈને રહો. કોઈ પણ સમય સાધારણ યાદ ન હોય. સ્નેહ અને શક્તિ બંને કમ્બાઇન્ડ રૂપે હોય. ઓમ શાંતિ.